નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, આપણે ખેતરે આવ્યા છીએ અને આ પૂળા જો આપણે પૂળા બાંધી અને ડબલું સોયલા મેલ્યું છે. હવે આવ્યા છે ખેતરમાં બાજરી ભેગા કરવા, એટલે બધો આવી ગયો બાજરી ભેગા કરવા માટે. તો બધો બાજરી ભેગા કરી હવે આપણે શુભ શરૂઆત કરી દઈએ. એ પહેલાં પૂળા કેવી રીતે ઊભા કર્યા છે બતાવતો હું. ત્રણ પૂળા ઊભા કર્યા છે આ ટાઈપના. આપણે ફોન ડબલું સોયલા મેલ્યું છે. હવે બધા બા માણસો આવશે અને અડધો આવી ગયો છું. તો મિત્રો, આપણે હવે બાજરીઓ ભેગો કરવા છે, ખેતરે આવ્યા છીએ. આખી ફેમિલી આવી ગઈ છે અને આપણે પણ ખેતરે આવી ગયા છીએ. એટલે હવે બાજરી ભેગાની શુભ શરૂઆત કરીએ મિત્રો. આજે મિત્રો આપણે બાજરી ભેગા માટે કરવા માટે જો ફોટી પાથરી દીધું છે અને હવે બાજરી ભેગો કરવાની શરૂઆત કરી દઈએ આપણે. બાજરી ભેગો કરતાં કરતાં આટલો ઢગલો કર્યો છે, પૂરી ફેમિલી ભેગો કરે તો એ તો તને યુવરાજ પાસે યુવરાજ પાસે તાણે બાજરીઓ ભેગો કરતાં કરતાં આટલા આવી ગયા. આમાં ઢગલો થાય છે, જો ઢગલો થાય. મિત્રો, આપણે બાજરી ભેગો થઈ ગયો બધો અને પાછું ફેર ઠેસર આવ્યું છે. બીજા દિવસે કોમ શરૂઆત થઈ પાછી, એટલે બાજરી કાઢવાની ફરીએ. બાજરી ભેગો કરતા હતા પણ અડધો ભેગો કર્યો, ટ્રેક્ટર આવ્યો. ચલો તું તમે કાઢી નાખીએ તારી એ અત્યારે કાઢવાની છે. આપણે પેલો પાણીનો એલ્બો લેતા આવીએ હમનો. જો મિત્રો, બાજરી કાઢવાનું કામ સારું છે અને જો હતો પેલા હમી જાય છે, મારો જો ગાળો દેતો હું આ બેહીના ટ્રેક્ટરમાં જોવાના ઘેર જાય ને જો હતો. ઉતા કરો, ઉતા કરો મેડમજી. મિત્રો, અમારા ટોલ ઉપર બાજરી થઈ છે અને કોમ પતી ગયું. હવે ટોટી બટે વળાઈ ગયો બધા.
મિત્રો, અમારે બાજરી કઢાઈ નાખી, બાજરી ટોલું ભરીને ઘરે હેડી છે અને આપણે હેડી જવાનું છે. આપણું ઘર આગું નહીં એટલા માટે. અને બાજરીનો ઢૂંઢોનો ઢગલો કેવડો થયો છે તમે જોઈ શકો છો. જો આવડો ઢગલો થયો છે. અમુક મિત્રો આપણે જઈએ ઘરે, ઘરે જઈને નહીં ધોઈ ફ્રેશ થઈ જઈએ આપણે. અને જો એ ઓસમાં બંબો પડે છે, મસ્ત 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 મસ્ત. બાળકો નાવું છે. ઓર દરેક બા તો કેરી ખોયા, આખો ગોટલો ગુડામ મુડામ ગાલ દીધો છે. આ બાળકો નાવા જો હવાળામાં. મિત્રો, ખારા હવાળામાં આપણે નહીં નાખીએ હવે. હમ ચાલુ કર.
હાને
ચાલુ જ કરે.
જગદના આ પપ્પા બોલ્યા. ચાલુ કરો. હા,
હા, મિલે.
ચાલુ કરો. હા, ચાલુ કરો.
ચાલુ નહીં, ચાલુ નહીં.
ના.